રાજકોટ શહેર ભાજપ કાર્યાલય ખાતે 79માં સ્વતંત્રતા પર્વની ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં કર્ણાટકના પૂર્વ રાજ્યપાલ વજુભાઈ વાળાના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પ્રદેશ ઉપાધ્યક્ષ ડોક્ટર ભરત બોઘરા, ધારાસભ્ય ડોક્ટર દર્શિતા શાહ, શહેર પ્રમુખ માધવ દવે સહિતના ભાજપના તમામ આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. વજુભાઈ વાળાએ આ તકે ઉપસ્થિત સૌ લોકોને સ્વતંત્રતા પર્વની હૃદયપૂર્વક શુભેચ્છાઓ પાઠવી હતી.
પરમ પૂજ્ય રાષ્ટ્રીય ધ્વજ, સૌ કાર્યકર્તા ભાઈઓ તથા બહેનો, આજે 79મો સ્વાતંત્ર્ય દિવસ છે. મિત્રો, મને બરાબર યાદ છે કે 14 ઓગસ્ટ 1947ના રોજ રાત્રે 12 વાગે ત્રિકોણ બગીચા પાસે ખૂબ જ મેદની એકત્ર થઈ હતી અને અમે પણ ત્યારે હાજર હતા. અને એ વખતે મારો દેશ સ્વતંત્ર થાય છે, ભારત માતા કી જય.
આજે રાજકોટ શહેર ભાજપ કમલમ ખાતે અમારા આદરણીય નેતા વજુભાઈ વાળાના હસ્તે 15મી ઓગસ્ટના ધ્વજવંદનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. દેશના આઝાદીના આટલા વર્ષો પછી દેશના લોકો એકતા સાથે દેશની આઝાદી માટે જે શહીદોએ પોતાની જીવનને અર્પણ કર્યું છે એમની શહાદત એળે ન જાય એના માટેના સંકલ્પ કરાવ્યા. આજે નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે રીતે દેશના સ્વમાન માટે લડે છે એમની આ લડાઈમાં સહભાગી થઈને સ્વદેશી અપનાવીએ અને દેશની અખંડિતતા માટે, એકતા માટે કોઈ કોમ્પ્રોમાઇઝ નહીં કરીએ એ પ્રકારના સોગંદ સાથે સૌ કાર્યકર્તાઓએ શપથ લીધા.